ગુજરાતના ભાજપના પ્રમુખ અને સાંસદ સભ્ય સી આર પાટીલ રાજકોટ ખાતે પહોંચ્યા હતા. રાજકોટમાં યોજાયેલ નમોત્સવ કાર્યક્રમમાં તેમણે હાજરી આપી હતી. ત્યારે અહીંના પત્રકારોએ તેમને સવાલો કર્યા છે કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા પાછળનો ખર્ચ કોણ ઉઠાવશે? તો આ અંગે સી આર પાટીલ મૌન રહ્યા છે અને તેમણે કહ્યું છે કે હાલ આપણે નમોત્સવની વાત કરીશું અને બાકીની વાત પછી કરીશું.
સાહેબ સાહેબ પૂર્વ સીએમ વિજય રૂપાણીને અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારે ભોગવવો પડ્યો છે, પણ સાહેબ, પક્ષ ક્યાંક સંવેદનશીલ મુખ્યમંત્રી અને આ પ્રકારની વાત.
નમોત્સવ નમોત્સવની વાત. અને એના માટે મને અલગથી મને હું જવાબ આપીશ, એમાં બી ચોક્કસ આપીશ જવાબ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
સાહેબ સાહેબ પૂર્વ સીએમ વિજય રૂપાણીને અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારે ભોગવવો પડ્યો છે, પણ સાહેબ, પક્ષ ક્યાંક સંવેદનશીલ મુખ્યમંત્રી અને આ પ્રકારની વાત.
નમોત્સવ નમોત્સવની વાત. અને એના માટે મને અલગથી મને હું જવાબ આપીશ, એમાં બી ચોક્કસ આપીશ જવાબ.
તો રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં હાલ આ ચર્ચાનો વિષય બની ગયું છે કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા પાછળનો ખર્ચ કોણ ઉઠાવશે? અંતિમ યાત્રા પાછળ લગભગ પચીસ લાખ રૂપિયાનો ખર્ચ થવાનું સામે આવ્યું છે. તો શું આ ખર્ચ પરિવારજનોએ ઉઠાવવાનો રહેશે કે પછી ભારતીય જનતા પાર્ટીએ ઉઠાવવાનો રહેશે? આ ખર્ચ અંગે ભારતીય જનતા પાર્ટીએ કોઈ સ્પષ્ટતા કરી નથી અને સી આર પાટીલના મૌન રહેવાને કારણે રાજકીય માહોલમાં આ ભારે ચર્ચાનો વિષય બની ગયું છે.